અમદાવાદમાં વધુ એક બ્રિજના ભ્રષ્ટાચારની ઘટના સામે આવી છે. સનાથલ બ્રિજ ગાબડાના કારણે 5 દિવસથી બંધ હોવાની જાણકારી છે. 10 મહિનામાં જ આ નવા બ્રિજ પર ગાબડા પડી ગયા છે. હલકી ગુણવત્તાનો ડામર વપરાતા ગાબડા પડ્યા હોવાની જાણકારી સામે આવી છે. 21 ડિસેમ્બર સુધી વારાફરતી આ બ્રિજને બંધ કરવામાં આવશે. SVNITની તપાસ રિપોર્ટ બાદ હવે સમારકામ પણ કરવામાં આવી રહ્યું હોવાની જાણકારી. બ્રિજની રાઇડિંગ સરફેસ યોગ્ય ન હોવાનો ખુલાસો થયો છે રિપોર્ટમાં અને આ સાથે જ ટેન્ડર મુજબ કામગીરી ન થયાનો પણ ખુલાસો થયો છે.
અમદાવાદમાં એસપી રિંગ રોડ ઉપર ઓડા દ્વારા બનાવવામાં આવેલા સનાથલ ચોકડીનો જે બ્રિજ છે તેના ઉપર ડામરની ક્વોલિટી છે જે હલકી ગુણવત્તાની સામે આવતા આગામી 5 દિવસો માટે બ્રિજને બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સૌથી વધુ મોટી વાત એ જ છે કે બ્રિજમાં એક બાદ એક જે પ્રકારે ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે, ત્યારે હવે ઓડા દ્વારા નિર્મિત આ જે બ્રિજ છે જેનું કામ રચના કોન્ટ્રાક્ટર પાસેથી કરવામાં આવ્યું હતું અને આગામી દિવસોમાં એ જ કોન્ટ્રાક્ટર દ્વારા આ બ્રિજને રિપેર કરવાનું કામ પણ સોંપવામાં આવ્યું છે. ઓડાએ 10 વખત નોટિસ આપી, પરંતુ 10 વખત સુધીની નોટિસને નહીં ગણકારતા ઓડાએ અંતિમ બ્લેકલિસ્ટ કરવાની જ્યારે નોટિસ ફટકારવામાં આવી ત્યારે કંપની છે જે જાગી છે અને હવે આગામી 5 દિવસ માટે આ બ્રિજ છે જેને બંધ કરવામાં આવશે અને રિપેરિંગ કામ છે જે કરવામાં આવશે. એટલે મહત્વની વાત, હલકી ગુણવત્તાનો ડામર વપરાયો હોવાનું વાત સામે આવતા હવે કોન્ટ્રાક્ટર છે તે પોતાના જ ખર્ચે આ બ્રિજ છે જેનું રિપેરિંગ હાથ ધરશે. કેમેરામેન નરેશ રજોરા સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.
આપ જોઈ શકો છો સનાથલ બ્રિજ અત્યારે મેં ચારેક દિવસ માટે અને ટ્રાફિક ડાયવર્ઝન સંપૂર્ણ બંધ તો નથી જ કર્યો, પણ એક એક લેન ટ્રાફિક ડાયવર્ઝન કરી અને કામગીરી કરવાની શરૂઆત કરેલી છે. એકચ્યુઅલી સનાથલ બ્રિજમાં બીજો કોઈ મેજર ઇસ્યુ ફાઉન્ડ નથી થયો. મેજર ઇસ્યુ એ જ છે કે પાણી ભરાવાનો પ્રશ્ન જે થયો હતો ચોમાસા દરમિયાન, બ્રિજની ઉપર આરી વોલ પોર્શનમાં બંને તરફ એક બાજુ આરઓબી અને એક બાજુ ઓબ્લિગેટરી સ્પાનનો એફઓબી છે, ફ્લાયઓવર બ્રિજ અને રેલવે ઓવરબ્રિજ છે, વચ્ચેના ભાગે આરી વોલ આવે છે અને આરીવોલના ઉપરના પોર્શનમાં પાણી ભરાવાનો પ્રશ્ન ચોમાસા દરમિયાન થયેલો હતો અને એ પાણી ભરાવાથી એ ભેજ નીચે ઉતરેલો હતો અને એ વખતે ડામર સપાટી ધીમે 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 ડિટરિયોરેટ થયેલી હતી. ત્યારબાદ આ બ્રિજને ટ્રાફિક મુવમેન્ટ પછી વધારે પડતી ડામર સપાટી ઉપરની એટલા પોર્શનમાં પાણી જે ભરાયું હતું એટલા પોર્શનમાં વધારે પડતી ડિટ્યુરેટ થયેલી હોવાથી એને રિપ્લેસ કરવાનું અમે એને લગભગ 3થી 4 વખત નોટિસ પણ આપેલી છે. અને નોટિસ આપ્યા બાદ એના આમ તો કોઈપણ બ્રિજ બનાવીએ કે રોડ બનાવીએ તો ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ હોય છે. આ બ્રિજની અંદર પણ ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ ચાલુ છે અને 3 વર્ષના ડિફેક્ટ લાયબિલિટી પીરિયડની અંદર જે પણ ડામર સપાટી કે જે પણ એલિમેન્ટનો પ્રશ્ન થાય તો એને રિપ્લેસ કરવાનો હોય છે, એના ખર્ચે, એને જોખમે.